કદાગામ વિસ્તારના સાત હીરા વેપારીઓ પાસેથી ત્રણ પોઈન્ટ અઢાર કરોડના હીરા ઉધારમાં લઈ તેમને પેમેન્ટ નહીં ચૂકવીને છેતરપિંડી કરવામાં આવી હતી ઇકોસેલે આ ગુનામાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે તેમાં બે આરોપીઓ પિતા પુત્ર છે ઝડપાયેલ આરોપીઓએ પૂછપરછમાં ઇકો જણાવ્યું હતું કે તેઓએ કંબોડિયાની પાર્ટીને હીરા વેચ્યા હતા પરંતુ તે પાર્ટીએ રૂપિયા આપતા રોટેશન ખોરવાઈ ગયું હતું પાસેથી મળતી માહિતી મુજબ સિંગણપુરમાં સુકન રિબેરામાં રહેતા મહેશ આંબારામ કાનાણી હીરાનો વેપાર કરે છે તેઓએ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસ થી સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન હીરા દલાલો મારફત આરોપીઓ ડભોલી સૂર્ય રેસીડેન્સીની બાજુમાં આવેલ કર્ણાવતી રો હાઉસમાં રહેતા મહેશ ધનસી લાખાણી અને તેના પુત્ર મહેશ લાખાણી તથા કતારગામ લક્ષ્મીકાંત રોડ પર આવેલ હાથી મંદિર સામે અક્ષરધામ સોસાયટી માં રહેતા તરુણ તળસી ભાઈ જાસુલિયાનો સંપર્ક કર્યો હતો આરોપીઓએ સમયસર રૂપિયા ચુક્યા આપવાનો વિશ્વાસ અપાવીને વેપારી મહેશ કાનાણી પાસેથી ઉધારમાં હીરા ખરીદ્યા હતા મહેશ કાનાણીએ આરોપીઓને એક પોઈન્ટ ચાર કરોડના હીરા આપ્યા હતા પરંતુ આરોપીઓ મહેશ કાનાણી સમયસર રૂપિયા ચૂકવ્યા ન હતા મહેશ કાનાણીએ માર્કેટમાં તપાસ કરતા ખબર પડી કે આરોપીઓએ અન્ય છ વેપારીઓ પાસેથી ઉધારમાં બે ચૌદ કરોડ રૂપિયાના હીરા ઉધારમાં ખરીદી તેમને પણ રૂપિયા ચૂકવ્યા ન હતા મહેશ કાનાણીએ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે આરોપી મહેશ ધનજી લાખાણી અને જૈમીન મહેશ લાખાણી પિતા પુત્ર છે આરોપીઓએ પોલીસને કહ્યું કે કંબોડિયાની પાર્ટીએ રૂપિયાના આપતા રોટેશન ખોરવાયું હતું હાલ તો ઇકો સેલે ત્રણેય થગોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ સુરતમાં ઇકોનોમિક ઓફેન્સ વિંગ કાર્યરત છે અત્રે એક ફરિયાદ મળેલ મહેશભાઈ અંબારામભાઈ કાનાણી તથા તેમની સાથે અન્ય સાતથી આઠ નાગરિકો હતા જેમની સાથે ડાયમંડ લઈ અને ડાયમંડનું પેમેન્ટ પરત આપ્યું નથી એ પ્રકારની અરજી મળેલ એ અરજીના કામે અત્રે ગુનો દાખલ થયેલ છે અને ગુનો દાખલ થયા બાદ સદર અંદર મહેશ ધનજીભાઈ લાખાણી આરોપી તરુણ તળસીભાઈ જાસોલિયા તથા આરોપી નંબર જે મહેશભાઈ ધનજીભાઈ દીકરો થાય છે જેમિસ મહેશભાઈ લાખાણી ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી અત્રે હાથ ધરવામાં આવી છે આ ફરિયાદની અંદર કુલ બારસો આડત્રીસ કેરેટ હીરાનો માલ આ ત્રણેય ત્રિપુટીઓ લઈ અને વેપારીઓ જે છે બજારના વેપારીઓ સાથે નાણાં પરત આપી નહીં અને ચીટિંગ કરેલ છે જે બાબતે ગુનો દાખલ કરેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી આરોપી આરોપીમાં જે મહેશ જે છે એ બજારની અંદર ખૂબ સારું નામ ધરાવે છે અને દલાલીનો ધંધો કરે છે એટલે બજારની અંદર જે વેપારીઓ હોય એ એમનો સરળતાથી વિશ્વાસ જીતી અને એમની સાથેના અન્ય બે આરોપીઓ છે એમને માલ બતાવી અને ચિઠ્ઠી ઉપર જાંગડો ઉપર સહી કરી અને વિશ્વાસ કેળવી અને ઘણા બધા આરોપ વ્યક્તિઓનું ચીટીંગ કરેલ છે આ સિવાય પણ અત્રે જે ફરિયાદ મળેલી છે એના સિવાય પણ કોઈ વ્યક્તિઓ સાથે આ ત્રિપુટીઓ દ્વારા કોઈ પણ પ્રકારનું છેતરપિંડી કરવામાં આવી હોય તો અત્રે આવી અને પોતાનું નિવેદન આપી પોતાની ફરિયાદ આપી શકે છે જે બાબતે પણ જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે લગભગ પચીસ થી ત્રીસ વર્ષથી આ લોકો હીરા દલાલી નું કામ કરે છે અને પોતાની પણ ઓફિસ મહેધરપુરા વિસ્તારની અંદર આવેલી છે